આ કઈ વસ્તુ બનાવી રહ્યા છો તમે?
અત્યારે સુરણ બનાવી છે.
સુરણ બનાવો છો, બરાબર. આમાં કેટલી કેટલી વસ્તુનો ઉપયોગ કરેલો છે?
આમાં સુરણ આવે, બટાકા આવે, કેળા આવે, દૂધ આવે, પછી કાજુ આવે, દ્રાક્ષ આવે, બધી ઔષધિ લગભગ આમાં જે આ મસાલા જે જોતા હોય ને બધા આવે.
હા, તમામ આવે. આ કેટલા લોકો માટે પ્રસાદ તૈયાર થઈ રહ્યો છે?
ચારસો માણા માટે.
ચારસો લોકો માટે. આમાં સુરણ કેટલું લીધું છે તમે હાલમાં?
પચાસ કિલો,
પચાસ કિલો સુરણ છે. ત્યારબાદ
દસ કિલો બટાકા,
દસ કિલો બટેકા અને કેળા.
કેળા પચીસ ડઝન
ઓકે, અને બીજું કઈ કઈ વસ્તુ હોય છે અંદર?
અને કિલો ઘી નાખ્યું અને બાર કિલો સિંગ તેલ.
સિંગતેલ બાર કિલો અને કિલો ઘી છે, બરાબર.
હા, ઘી.
હવે આને બનાવવાનું કઈ રીતના થોડીક માહિતી આપી દો. સૌ પ્રથમ કઈ રીતે બનાવવામાં આવે?
પેલા આપણે સુરણને અને બટાકાને બાફવા પડે.
હા
બાફીને પછી એનો સુંદો કરે, સુંદો કરીને મિક્સ કરીને પછી વઘાર લેવાનો.
હા હા
વઘાર લીધા પછી એ બધી વસ્તુ ઉમેરવાની. વઘાર આવી જાય ને પછી મેથીનો અને લીમડો છે, તમાલપત્ર છે, એનો વઘાર લઈએ.
હા, એનો વઘાર કરવાનો, તેલમાં વઘાર, સિંગ તેલ.
સિંગ અને સિંગદાણા આમાં ત્રણ કિલો સિંગદાણા છે, ત્રણ કિલો સિંગદાણા અને ચાર કિલો દ્રાક્ષ, બે કિલો કાજુ છે અને તજ છે સો ગ્રામ.
કેટલા કેટલા છે સિંગદાણા? ત્રણ કિલો સિંગદાણા, તજ સો ગ્રામ, મરી મસાલા બધા એડ કરેલા.
હા, લવિંગ પચીસ ગ્રામ, મેથી બસો ગ્રામ, બસો ગ્રામ જીરું આખું અને બસો ગ્રામ ખાંડેલું પાવડર જીરું આવે.
હા, મેથી, ઓકે. હા, એટલે આ ક્યારે બનાવવામાં ક્યારે આવે છે આમ?
શ્રાવણ મહિનામાં સોમવારે, સોમવારે હા, શિવજીનો પ્રસાદ ધરવાનો.
શ્રાવણ મહિનામાં સોમવારે ફરાળ જ છે એમ ને? ફરાળ તરીકે ઉપયોગમાં લેવા.
હા,
તમારું નામ શું છે?
શાંતિભાઈ.
ઓકે, બીજા કોણ છે સાથીદાર બનાવ?
હા, બાલુભાઈ.
ઓકે, હવે કેટલા સમયથી બનાવો છો એ કહી દો.
દસ થી બાર વર્ષ થયા છે, વધારે થયા છે.
દસ થી બાર વર્ષ થઈ બનાવો. અને ટેસ્ટ કેવો હોય છે આનો?
હા, ટેસ્ટ સારા મારો આવે, એનો ટેસ્ટ કોઈ ફરક તો નથી.
ટેસ્ટ ફર્સ્ટ ક્લાસ. વર્ષોથી બનાવો છો એમ?
હમ
આ બનાવવામાં ટાઈમ કેટલોક લાગે છે?
ઓછામાં ઓછો ત્રણ કલાક લાગે.
ત્રણ કલાકમાં તૈયાર થઈ જાય.
હે.
ધીરુભાઈ ની બે ભાઈઓ, નનુભાઈ ને ધીરુભાઈ,
ધીરુભાઈ નાના, મનુભાઈ મોટા હતી, મનુભાઈ મોટા.
એ ત્રણ ભાઈઓ છે. અને આ નનુભાઈ ના
બોલ્યો, હવે દૂધ કેટલું તમે એડ કરશો આમાં?
વીસ બાટલી દૂધ છે.
વીસ બાટલી અમૂલ નું દૂધ એડ કરવાનું.
હા, અમૂલનું.
રાખો, નીચે
મિત્રો જો આ દૂધ એડ થઈ રહ્યું છે લાસ્ટમાં.
પછી આમને રાખો, એમને પકડે લે. એના ખૂણા હાવ કાપી નાખો. દૂધ પછી દૂધ પછી દૂધ પછી લીંબુ આવશે.
હે,
લીંબુ, લીંબુ આવે ત્રણ ત્રણ કિલો
દૂધ પછી લીંબુ આવશે.
લીંબુ લીંબુ કેટલા?
લીંબુ, ત્રણ કિલો
મિત્રો હવે જો આ દૂધ અને ત્યારબાદ લીંબુ એડ કરવામાં આવશે. લીંબુનો રસ પણ કાઢીને તૈયાર કરવામાં આવેલો છે.
એમને રાખો તો નીકળી જાય.
અને બે કિલો કોથમરી છે.
બે કિલો લાસ્ટમાં કોથમરી એડ કરશે.
હા, કોથમરી, લીલા ધાણા એ.
ઓકે, લીલા ધાણા બે કિલો એડ કરવામાં આવશે. મિત્રો દર શ્રાવણ મહિનામાં આ સૂરણની ભાજી બનાવવામાં આવે છે, બરાબર? અને શ્રાવણ મહિનામાં અહીંયા આગળ અયોધ્યાપુરમ વાલક પાટિયાની અંદર મંદિર આવેલું છે, રામેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. ત્યાં દર વર્ષે સોમવારે આ રીતે પ્રસાદનું આયોજન કરવામાં આવે છે, પ્રસાદ તૈયાર કરવામાં આવે છે.
એ તો તેલ થોડું વધારે રાખે. ઓલું શું છે, થાકી જાય તમારે, સમજો ભાઈ.
અત્યારે મિત્રો જો દૂધ એડ થઈ રહ્યું છે.
નરમ એ હતું ભાઈ.
હા સર, નરમ જ થાય.
અને ઓલા કરતા નરમ ખાવાની મજા આવે છે.
ઓલું કડક થતું એટલે એની કરતા નરમ રે, સારું રે.
ખાલી આમ પકડી રાખો. તમે આમ છોટા જ તો નીકળી જાય. એને ખાલી એમને પકડી રાખો તો દૂધ નીકળી જાય.
અહીંયા તમે કેટલા વર્ષથી બનાવવા માટે આવો છો? અહીંયા
અહીંયા બે વર્ષ આવી.
આ બીજું વર્ષ છે એમ ને?
હા, બીજું વર્ષ.
ઓકે,
અયોધ્યાપુરમમાં બીજું હોય.
પેલા સિદ્ધકુટી બનાવતા.
સિદ્ધકુટી બનાવતા, બરાબર?
સિદ્ધકુટી લગભગ પાંચ છ વર્ષ બનાવ્યું.
ત્યાં પણ મહાદેવનું મંદિર છે.
હા, ને આ સિદ્ધકુટી મહાદેવ મંદિર, સિદ્ધનાથ મહાદેવ છે.
ઓકે, ત્યાં હા, ક્યાં મહાદેવ?
સિદ્ધનાથ મહાદેવ
ઓકે, સિદ્ધનાથમાં.
ઓલપાડ સિદ્ધનાથ મહાદેવ.
ન્યાય બનાવેલો ઓલ પડે.
પેલા રામરાજ્યમ બનાવે.
એના પેલા
રામરાજ્ય ઓલપાડ કાવડિયા માટે.
કાવડિયાનો પ્રસાદ આપતા બધા.
પેલું કાવડિયા માટે સંજય
તમારું નામ? સંજયભાઈ. ઓકે, તમારું નામ?
લાલુભાઈ.
તમારું નામ? તમારું નામ બોલજો.
દૂધ આ પડી જાય.
છે ને એટલે જલ્દી થાય છે.
પેલા હાલું ઓલું પણ આપણે આપણે સિદ્ધપુટી હાલું કોઈ વાત હાલતું જ નહીં કા. હો હો કિલો ત્યાં પછી હજાર માણસ જેવું થઈ જતું.
હજાર બારસો માણસ.
એમાં યુટ્યુબમાં
હવે આ ગરમ મસાલો નાખીએ છીએ અંદર.
ગરમ મસાલો એમ.
આ તજ ને લવિંગ છે, બે વસ્તુ. આમ મસાલો ગરમ બીજું કઈ રીતે
આ તમે પોતે જ બનાવો મસાલો?
હા હા અહીંયા
ઓકે.
ઓલા લીલા ધાણા લઈ જતો નો આવે ને એ હાટું ધોયા.
ત્યારબાદ લાસ્ટમાં લીલા ધાણા.
હવે ખાલી હા લીલા ધાણા બે કિલો છે,
એ કેટલા લીધા? કેટલા છે આ ધાણા?
બે કિલો.
ઓકે.
આવ નીચે નીચે પેલા હોય ને ગારા વાળા
એ ધોવા હારા કાંકરી ન આવે.
પાણી જેવું થઈ ગયું.
પાણી કાળું થઈ ગયું ને.
આ કઈ વસ્તુ એડ કરી?
આ ધનિયા પાવડર.
ના ના, ધનિયા પાવડર મસાલો નાખ્યો, ધાણા જીરું
ના ના, સહેજ ગેસ ધીમો કરી નાખો.
હવે તૈયાર થઈ જાય કેવી રીતે ખ્યાલ આવશે?
એ આગળ એની સુગંધ આવે છે, પાકી
હા,
અને આમ ફટાકિયા ફૂટે અને
જાય એટલે.
ફટાકિયા ફૂટે એટલે.
અને સુગંધ આવે.
હમ
નાના ફટાફટ થાય.
એ આગળ ફટફટ થાય છે, ધીમો ગીરે છે ને એટલે.